સુરતના રાંદેર વિસ્તારમાં એક બાંધકામ સાઇટ પર કામ કરતા એકત્રીસ વર્ષીય શ્રમજીવી યુવક નીચે પટકાવાના કારણે મૃત્યુ પામ્યો હતો. ઘટનામાં મૃત્યુ પામેલ યુવક મૂળ કોટાનો રહેવાસી હતો અને સુરતમાં મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો.
રાંદેર વિસ્તારમાં બિલ્ડિંગ પરથી પડવાની ઘટના સામે આવી છે. હારૂન નામનો યુવક બાંધકામ સાઇટ ઉપર સેન્ટિંગનું કામ કરતો હતો. કામ દરમિયાન બેલેન્સ ચૂકતા તે નીચે પટકાયો, જેના કારણે તેને ગંભીર ઈજા થઈ. ઘટનાની જાણ થતાં જ તેને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. મૃત યુવકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે બાંધકામ સાઇટ ઉપર સલામતી માટે કોઈ પ્રોટેક્ટિવ સાધન કે સુરક્ષા ઉપાયો નહોતા અને હારૂનને જોખમી પરિસ્થિતિમાં કામ કરવા ફરજ પાડવામાં આવી હતી. પરિવારે યોગ્ય તપાસ અને ન્યાયની માંગ કરી છે. ઘટનાના સંદર્ભમાં સુરત પોલીસે તપાસ શરૂ કરી છે. બાંધકામ સાઇટના માલિક કે કોન્ટ્રાક્ટર ઉપર સલામતી નિયમોનું ઉલ્લંઘન થયું છે કે કેમ તે તપાસવામાં આવી રહ્યું છે.
મારું નામ દિલીપભાઈ સોમલાભાઈ ડામર છે. આદિવાસી ભીલ સમાજ સેવા સુરતથી આવું છું. એ ઘટનામાં ગઈકાલે બે અઢી વાગ્યે, હા, અઢીના આજુબાજુમાં ભાઈ સેન્ટિંગનું કામ કરતા હતા, તેથી નીચે પડી ગયા હતી. એમનું કરુણ મોત થયેલું છે અને ત્યાં કોઈ પણ જાતની સેફટી આપેલ નથી અને ભાઈ મરી ગયા પછી પરિવારની બી જાણ નથી કરી અને બારોબાર સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલા છે. પહેલાં પરિવારમાં લઈ ગયા, ત્યાં કે ડૉક્ટરે કીધું કે ભાઈ મરી ગયેલા છે, તો પરિવારને જાણ કરી છે કે ભાઈ, તમારા પરિવારને એવું થયું છે. તો આ લોકોને પછી મોડી જાણ કરી તો આ લોકો આવ્યા. તો હમણાં આ લોકો એમ કહે છે કે અમારા ભાઈને પૂરેપૂરી ન્યાય મળવો જોઈએ અને કોન્ટ્રાક્ટર છે, બિલ્ડર છે, એમની વિરુદ્ધ કાયદેસર રીતે પહેલાં એફઆર થવી જોઈએ એવી આ લોકોની માંગ છે.
હજી જેનું મોત થયું છે, નામ શું છે, ઉંમર કેટલી છે?
એની ઉંમર એકત્રીસ વર્ષની છે અને જેનું નામ છે આપણે અરુમાનભાઈ કરીને નામ છે.